હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 9 અને અમારે જો અહીંયા ટિફિનની કાચરી શેકાય છે. ટિફિનમાં કોણ?
ટિફિનમાં.
ટિફિનમાં કાચરી શેકાય છે. અહીંયા જો ચા થાય છે અને અત્યારે મેળવવાનું છે તર. પછી અત્યારનો નાસ્તો, કાલ સાંજે આલુ પરોઠા કર્યા હતા, એટલે આલુ મારા હાટું આલુ પરોઠું, સંભારો, સવાર સવારમાં રોટલી અને ટિફિન રેડી થઈ ગયું છે. જો સંભારો, શાક, રોટલી અને હજી દહીં અને આમાં છાશ ભરી દીધી છે. આ શાક અમારે બીજામાં ટ્રાન્સફર કરવાનું છે, એવું છે. અને તો કે શ્રીખંડ લઈ જવું છે અને દહીં નથી લઈ જવું, એટલે દહીંને હાંડીને હું ફ્રીજમાં મૂકી દઈશ. જામી ગયું છે જો મસ્ત, એટલે આને ફ્રીજમાં મૂકી દઉં એટલે ઠંડુ સરસ થઈ જાય. અને ચા પણ રેડી થઈ ગયો છે. તો બસ હવે નાસ્તો કરવા બેસી જઈએ. ચલો તમે પણ અમારી સાથે નાસ્તો કરવા. 9:15 થયા, પોણી કલાક રસોઈ કરતા થાય, સાથે કચરાવાળીની આવે એટલે બધું બહાર મૂકવું ને એવું બધું થાય એટલે થોડીક વાર લાગે, તો એવું છે. ચલો તો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, હું ફ્રી થઈ ગઈ ને કેટલા વાગી ગયા જુઓ, 12 વાગી ગયા હચોડા. અને આ બેડશીટ છે ને મેં ડીમાર્ટમાંથી હમણાં લીધી છે, કેવી છે કે જો તમે. આ નવી બેડશીટ મેં આજે પાથરી છે અને હજુ જો બ્લેન્કેટ એમનેમ છે કારણ કે ઠંડી પડે છે. હવે એમ હતું કે ચલો ધોઈને મૂકી દઉં, બટ પાછી ઠંડી ચાલુ થઈ ગઈ એટલે આંબાલાલે આગાહી કરી અને ઠંડી હજી આગાહી છે, વરસાદની પણ છે અને ઠંડીની પણ છે, એટલે કે ચલો રાખીએ પછી વાત હવે. અને પછી એકદમ ગરમી પડવા માંડશે ને એટલે પછી વોશ કરી નાખીશ હોળી ઉપર. અને અત્યારે હેર વોશ કે 2-3 દિવસથી હતું પણ કંઈ આ ઘર સાફ સફાઈ ટાઈમ જ નહોતો મળતો. ગેલેરીને બધું કરી નાખ્યું. જો અહીંયા હે ને અમારા કબૂતરાના હે ને બહુ બચ્ચા લોહી પી ગયા હે. આ જો ભંગાર દેવાનો છે અને જો 11:45 થઈ ગયા હચોડા થઈ ગયા ને, અને ભંગાર દેવા જવું છે પણ વિચાર કરું છું. જો આખી ગેલેરી ક્લીન કરી નાખી. જો છે ને હજી કહું કપડાં હે ને કાલે સાંજે મેં છે સૂકવા હતા એટલે એ લેવાના બાકી છે. અને અહીંયા જો પડદા આમ કરી નાખ્યો. હવે છે ને નેટ નખાવી છે, સામે એવી નટ છે ને એવી બેડ ઓલું શું કહેવાય બર્ડ નેટ નખવવી છે, એટલે કે આવે નહીં. જો અહીંયા તો જો વાં બેઠા વાં બેઠા. અહીંયા છે ને મેં ઉપર મૂકી દીધું, નકર છે ને અહીંયા બેસે, આની ઉપર ઓલું મૂકી દીધું એટલે નહીંતર અહીંયા બેસે, એવું થાય છે. અને આ જો કુંવાર પાઠું છે ને, જો આ ગુલાબી પિંક કલરનું જે છે ને એમાં ટ્રાન્સફર કરી દીધું. આ મેં છે ને ડીમાર્ટમાંથી લીધું હતું આ કુંડું. અને બાજુમાં જો તુલસીનો રોપ કરી દીધો, હજી પાણી પાવાનું બાકી છે અને એટલે અત્યારે પાણી પાઈ દઈશ. અને ઓને પણ પાણી પાવાનું બાકી છે, એટલે અત્યારે ત્રણ જ કુંડા છે બસ. અને હવે બર્ડનેટ જ્યારે નખવશું ને ત્યારે ને આ જો કબૂતરું છે જો છે ને, એને એક બચ્ચું તો આવી ગયું છે, ખબર નથી. જો બીજું બચ્ચું છે. હમણાં જો ચાંચું મારશે, કેવી ચાંચું મારે છે ખબર નહીં હવે. ત્યારે મેં આની પહેલાં વિડીયોમાં બતાવ્યું હતું ત્યારે એ હતું. પછી જો આ કુંડામાં છે ને બે ઈંડા એને મૂક્યા હતા, તો કાગડો આવ્યો ને કાલે તો લઈ ગયો એ. એટલે અત્યારે જો આ છે. જો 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 જો, ખબર નહીં આ શું કરે છે. બોલ, બચ્ચા હોય કે નહીં હું તમને બતાવું. જો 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 જો, બે બચ્ચા આવી ગયા છે. જો જો કરે છે, એટલે બંને બચ્ચા આવી ગયા છે એવું છે. જો નીચે દેખાય તમને છે ને, એટલે મોટું થઈ જાય. એટલે એવું છે કે મોટું થઈ જાય ને પછી બર્ડ નેટ છે ને નખવી લઈએ, પછી ઉડતું થઈ જાય ને એટલે ઉપર છે ને પછી કુંડા સાથે જ મૂકી આવીએ. એટલે નકર કેવું થાય કે એ જ્યારે મોટું થઈ જાય ને ઉડવા માંડે ને ત્યાં પાછું બીજું કબૂતરું આવીને પાછા ઈંડા મૂકી દે. આમાં એવું જ થયું, પેલું ઉડવા માંડ્યું ને ત્યાં પછી બીજું આવીને એને ઈંડા મૂકી દીધા, એટલે એ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે. પછી આવી રીતના છે ને આખામાં છે ને સરક સરક કરી નાખે. અને પ્લસમાં કેવું થાય, અહીંયા ને અહીંયા પેલું બીજા કુંડા જે ખાલી હોય ને એમાં પણ મૂકે. એમાં જ મારો લીમડો ને બીજું બધું હતું ને સુકાઈ ગયું. એટલે હવે એવો વિચાર છે કે નેટ નખવી દઈએ ને પડદા કાઢ, કારણ કે પડદા છે ને તો એ પડદામાંથી પાછા ઉપરથી નીચેથી એવી રીતના આવે છે, એટલે પડદા કાઢી નાખીએ અને નેટ કરાવી દઈએ. એટલે એવું છે. એટલે આખું ઘર મારું હવે ક્લીન થયું. આવી કેટલા દિવસ થઈ ગયા વિડીયો મેં અપલોડ કર્યો જ નથી ફ્રેન્ડ્સ, કારણ કે વચ્ચે આવી પછી મારું એક્ઝિબિશન હતું જે રેઝિન આર્ટનું, એનું પ્રોપર વિડીયો છે ને બનાવીશ. અને જો તમારે કોઈને લેવું હોય તો હું નંબર આપી દઈશ, તો તમે લોકો કોન્ટેક કરી શકો છો. તો એ બધું એક્ઝિબિશન હતું તો એની પ્રિપેરેશન કરતી હતી. આવી ગયા અને 15 દિવસ થઈ ગયા. એમાં એક્ઝિબિશન 3 દિવસ હતું, પણ એને જવા આવવામાં બધું ક્લિનિંગ કરી લઈને તો એક્ઝિબિશન, એટલે એની બધી પ્રિપેરમાં તૈયારીમાં એટલે કન્ટિન્યુ. હવે ફ્રી થઈ છું, હવે પાછું છે, બટ એમાં પછી મારે પાર્ટિસિપેટ એ 10 દિવસનું છે તો હવે પહોંચાય એમ નથી, કારણ કે સાથે યુટ્યુબનું કરું છું, મારી કુકિંગ ચેનલ છે એ બી કરું છું, એટલે સાથે બધું છે ને મેનેજ નથી થતું. એટલે 3 દિવસનું એક્ઝિબિશન હશે ને તો એમાં પાર્ટિસિપેટ કરીશ, બટ આ રીતનું છે ને તો પછી છે ને ક્યાંયથી ભેગું નથી થતું, એટલા માટે એવું છે. એટલે બસ, અને આવી રીતના ઓનલાઈન ઓર્ડર આવતા રહ્યા ને તો હું કરતી રહીશ એવું છે. અને બીજું પણ ઘણું બધું મને શોખ થાય છે, મારી હોબી છે જે આર્ટ એન્ડ ક્રાફ્ટની, કે આર્ટમાં હું આ વસ્તુ બનાવું, આ વસ્તુ બનાવું, એ પણ તમારી સાથે હું શેર કરીશ. કેટલો ટાઈમ થઈ ગયો મારે આનું પહેલાં એક્ઝિબિશન હતું ને તે દિવસની વાત છે કે તે દિવસનું મારે કંઈ થયું નથી. પછી હું જુનાગઢ ગઈ હતી, એટલે બધું એમાં વિખરાઈ ગયું હતું, એવું હતું. એટલે પછી વિડીયો પણ અપલોડ નથી થયા અને કોઈ વસ્તુ. હજી મારે હેર ઓઇલ બનાવવું છે ને તમારી સાથે શેર કરવાનું છે. જો આજે તો I think time નહીં મળે, ટાઈમ મળશે એટલે તો એ પણ તમારી સાથે શેર કરીશ. અને બહુ એટલે બહુ જ જે છે ને એ યુઝફુલ છે, તો એ પણ બતાવીશ. અને મારી સાથે જે એક સ્કેમ થયું છે ને એ પણ તમે ક્લિપ્સ જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કે કેવી રીતના સ્કેમ તમારી સાથે થઈ શકે છે, કારણ કે જેથી બધા તમે સાવચેત રહ્યો. એટલે એવી ક્લિપ્સ પણ નાખી દઉં છું, ત્યાં સુધીમાં તમે લોકો જોઈ લ્યો. હેલો ફ્રેન્ડ્સ, તો જે મારી સાથે સ્કેમ થયું છે હું તમને કહું છું કે પહેલાં છે ને મારામાં ફોન કરેલો હતો કે મારા પપ્પાના નામથી કે हरदास जी है घर पर, और बाद में बोला कि आप jinal जी बोल रहे हो, बाद में बोला कि आप हरदास जी। मैं कहा ये तो नहीं है। तो उनके बोला है कि अपने खाते में 3000 डालने हैं। तो मैंने कहा कि कोई बात नहीं, डाल दो। તો કે ફોન ચાલુ રખના. તો પછી ફોન મેં ચાલુ રાખ્યો તો પૈસા ન આવ્યા. તો પછી એણે મને કીધું કે પૈસા એ કે તમારે નથી આવ્યા એ કે, તો તમે એ કે ચેક કરો એ કે બેલેન્સ. તો બેલેન્સ ચેક કર્યું, બેલેન્સમાં નહોતું બતાવતા, મેસેજ કે કંઈ પણ નહોતું આવ્યું. અને પછી એ પ્રોબ્લેમ થયો કે પછી એમ કીધું કે હવે એ કે હજી ચેક કરો એ કે પેટીએમ કે એમાં ચેક કરો, એટલે પેટીએમમાં નહોતા. પછી એને એમ સ્ક્રીનશોટ મોકલો, એ કે સ્ક્રીનશોટ મેં કીધું મોકલાવો, તો સ્ક્રીનશોટ મોકલો એટલે ફોનપેનો હતો, એટલે એના 30,000 આવ્યા, 3,000ની બદલે 30,000. એટલે મને ફોન આવ્યો, મને કહે કે તમે કે ભૂલથી કે 30,000 આવી ગયા છે, પહેલાં એ કે તમે એ કે છે ને 7,000 મને ટ્રાન્સફર કરો, પછી 20,000 કરો. મારા ખાતામાં મેં ચેક કર્યું ને તો ખાતામાં એક પણ આવેલો નહોતો. હું તમને એનો બતાવું છું, એટલે તમે લોકો પણ સાવચેત રહેજો ફ્રેન્ડ્સ કે આવી રીતના ફોન આવે છે. આનો અગાઉ મેં વિડીયો એક જોયો હતો, સુરતવાળા જે ચિંતન ખોખર છે એનો વિડીયો મેં જોયો હતો, એની સાથે પણ આવી રીતના હતું. તો આવી રીતના મારે પણ થયું છે. તો હું તમને સાવચેત જે એટલા માટે કરું છું કે ફ્રેન્ડ્સ કે આવી રીતના તમારી કોઈ સાથે સ્કેમ થાય તો તમે સાવચેત રહેજો કે તમારા જે પૈસા જે ખાતામાં હશે ને એ જતા રહેશે. પછી મેં સાયબર ક્રાઇમમાં ફોન કર્યો તો મને એવું કીધું કે તમારે બેલેન્સ કટ નથી થયું ને, બેલેન્સ કટ થયું હોય ને તો તમારી ફરિયાદ નોંધાવાય છે, નહીંતર ફરિયાદ એમાં એ લોકો લેતા નથી. મેં કીધું ના, બેલેન્સ કટ નથી થયું. અને પછી મેં પૂછ્યું કે આવી રીતના આપણા ખાતામાંથી પૈસા લઈ જાય, તો એણે એવું કીધું કે એવું હોય તો તમારું એકાઉન્ટ છે ને એ બંધ કરાવવું પડે અથવા તો નંબર છે એ આપણે ચેન્જીસ કરાવવા પડે. એટલે હવે હું જોઉં કે શું કરું, કે નંબર બદલાવું કે પછી એકાઉન્ટ છે એ બંધ કરાવીને નવું એકાઉન્ટ કરાવવું. તો એવું છે ફ્રેન્ડ્સ, એટલે બહુ બધા ખાસ ધ્યાન રાખજો. એ તમને 2,000 કહેશે ને તો એના 20,000 મોકલશે, એમ કહેશે 20,000 તમને એવી ફેક એપ્લિકેશન થ્રુ તમને મોકલશે. પછી તમને એમ કહેશે કે 3,000 છે તો એના મારી જેમ 30,000 થશે. અને તમારો ફોન છે ને એના એ થ્રુ ગમે ત્યાંથી તમારા નંબર, હવે મારા પપ્પાનું નામ ખબર, મારું નામ એ ખબર, બધાયના નામ ખબર. અને આવી રીતના કીધું કે તમારા પપ્પાએ કીધું છે કે તમારા ખાતામાં 3000. પછી મારે ફોન કરવાનો ટાઈમ જ નહોતો મારા પપ્પાને. પછી મેં તરત જ મારા પપ્પાને મેં ફોન કર્યો, કારણ કે એનો ફોન કન્ટિન્યુ આવતો હતો. પછી મેં ફોન કર્યો એટલે મારા પપ્પાએ કીધું કે ના, મેં કોઈને એટલે કોઈને કંઈ એવું કીધું નથી. એટલે આ લોકો છે ને ફેક હોય છે. એટલે તમે તમારા ખાતાને બચાવજો, તમારા ખાતામાંથી પૈસા ન વહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 1 અને હું જમવા બેસી ગઈ. જો જમવાનું મેનુ છે, ચાટ પૂરી છે, કાલનો બટેટાનો મસાલો વધ્યો હતો ને તો પૂરી એમાં મિક્સ કરીને, અને ચટણી તો ઓલરેડી હોય જ છે, તો એ બધું મિક્સ કરીને બનાવી લીધી. કેળાની વેફર છે, પછી એક રોટલી છે, સબ્જી છે મિક્સ, અને સંભારો ને છાશ, એટલું છે. એટલે મેં બટેટાનો મસાલો તો ફ્રીજમાં તો કાલ મૂકી દીધો હોય તો કે ચલો બનાવી નાખું. પછી પૂરી પડી હતી કે દિવસની, તો બનાવી નાખું. એટલે હવે સ્પેશિયલ હવે સાંજે પાછી બનાવીશું. બટ એવું છે કે કાલે અગિયારસ છે એટલે આજે કોઈ નહીં, આજે નોર્મલ જ સાંજે, કારણ કે પછી એ તેલમાં અમે એ જે યુઝ હોય છે ને તેલ યુઝ નથી કરતા, નવું તેલ જ એમાં લઈએ છીએ. જે આપણે ડેઈલી યુઝમાં લેતા હોય છે ને એ મસાલા કે તેલ એમાં યુઝ અગિયારસ ઉપર વ્રતમાં અમે નથી લેતા, એટલા માટે. તો ચલો બધા જમવા. ફ્રેન્ડ્સ, તો અત્યારે બધા લોકો છે ને જોવા આવ્યા હતા અને પેલું કષ્ટ, પેલું પૂજા થાળી ને એ બધું, તો એ બધું હતું મારે. અને બસ હવે માર્કેટે જવું છે, સકરિયાની ખીર બનાવવાની છે, તો એવું બધું છે. માર્કેટે થોડું ઘણું મારે લેવા તો જવું જ પડશે, એટલે જઈ આવીશ અને પછી આવીને એ બધું બતાવીશ, વિડીયો એડિટ કરીશ ને પછી તમારી સામે મૂકીશું. તો ચલો, હેર જો હજી એમનેમ જ છે, એટલે બસ જો હેર એમનેમ વિખાઈ ગયેલા છે, એટલે હેરને ઓળીશ ને પછી દસક મિનિટ પછી 6:10 થઈ છે, એટલે આમાં 6:10 થઈ, 15 મિનિટ આગળ હોય છે, એટલે 6માં વાર છે, એટલે થોડીક રેડી થઈને પછી હું નીકળીશ. તો એવું છે ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ, 7 વાગી ગયા. જો 7 વાગી ગયા અને અહીંયા હું છે ને આટલી શાકભાજી લઈ આવી. હવે આને વોશ કરીશ, ફ્રૂટ. અને અત્યારે કેટલું મોંઘું, 30નું 250 અને 40નું 250નું. ચોળી નવું લઈ આવી, કારણ કે એકને શાકભાજી ખાઈને તો થાકી ગયા હતા. એટલે અત્યારે સાફ કરી નાખીશ શાકભાજીને, વોશ કરી નાખીશ, પછી થોડું ઘણું વાસણનું કામકાજ છે, પછી વિડીયો એડિટ કરીને મૂકી દઈશ, એટલે તમારી પાસે વિડીયો આવી જાય. પછી વાસણનું કામકાજ છે તો વાસણ સાફ કરી નાખીશ અને એવું બધું કરીશ, પછી ફ્રી થઈશ ને પછી ભાખરી બનાવીશ, કારણ કે બપોરનું જે શાક છે સવારનું એ પડ્યું જ છે, એટલે મિક્સ સબ્જી, એટલે બસ પછી એ બનાવી નાખીશ. તો ચલો મળીએ પછી ફ્રેન્ડ્સ.
તો જુઓ ફ્રેન્ડ્સ, આટલું સબ્જી લઈ આવી છું. તુરિયા, પછી સક્કરિયા, ભીંડો અને ચોળી ને પાપડી ને એવું બધું લઈ આવી છું. આટલું ફ્રૂટ્સ લઈ આવી છું. ધોઈ નાખ્યું, એકદમ સરસ સુકાઈ જાય ને પછી ભરી દઈશ ને પછી મેનુ કરી લઈશ કે દરરોજ કયું સબ્જી બનાવી, નકર પછી જે પડી રહી ને ફ્રીજમાં અંદર છે ને પડી રહે છે, એવું થાય છે. તો એટલા માટે તો ચલો વિડીયોને અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.